હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભયો જય હો નંદલાલ કી. પહેલાં તો બધાને જન્માષ્ટમીની શુભકામનાએ. આજે જન્મદિવસ છે કૃષ્ણ ભગવાનનો, એટલે કે આજે વિષ્ણુ ભગવાનના આઠમો અવતાર એટલે કે શ્રી કૃષ્ણ અવતાર, અને તેનો આજે જન્મ થયો હતો અને એને આપણે બધા જન્માષ્ટમી તરીકે ઉજવીએ છીએ. અને આપણે આજે ઘણા લોકો ઉપવાસ રાખે છે, કારણ કે એવું માને છે કે ઉપવાસ રાખવાથી આપણા ઘરમાં સમૃદ્ધિ, ધન ધાન્ય બધું બની રહે છે. એટલે ઘણા લોકો ઉપવાસ પણ કરે છે અને શ્રી કૃષ્ણ ભગવાનના બાળ સ્વરૂપની પૂજા કરે છે. અને રાત્રે 12 વાગે શ્રી કૃષ્ણ ભગવાનના બાળ સ્વરૂપની પૂજા કરે છે, ભોગ ધરાવે છે અને એમનું પૂજન કરે છે અને શ્રી કૃષ્ણ ભગવાનના જન્મદિવસને ઉજવે છે. તો આજે આપણે પણ બધા ઉજવીએ શ્રી કૃષ્ણ ભગવાનના જન્મદિવસને. હાથી ઘોડા પાલછી જય કનૈયા લાલ કી, નંદ ઘેરા નંદ ભૈરો જય હો નંદલાલ કી, હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ. ચલો મિત્રો, આવજો, જય માતાજી, બધાને જન્માષ્ટમીની શુભકામનાએ. Bye bye.